લેવલ મળી ગયું વાતનું, બરોબર ને?
હા, વાંધો
હવે ઘડીક વાર માતાજીના મેળે તરવેડે રમાડવા છે. અને સાહેબ, માં મોગલ એક એવી માં છે, તમે ક્યારેક ભીમરાણા જાજો. બાકી બધા તો માતાજીના અત્યારે નીકળેલા ધામ છે, એટલે બધાને શ્રદ્ધાથી, પણ ખરેખર માં બરોબર દ્વારકા, જામનગર, મીઠાપુર એની આગળ ભીમરાણાનો નીકળો છે. અને એક બાજુ બગસરાની બાજુમાં ગોરવડિયાળી ન્યા માના, આ બે મોટા ધામ, પ્રમુખ ધામ. પણ
નહીં. મારા ભે
આમાં
મારું ઓઢણું જુદું છે.
હા મારી, હા, તારું ઓઢણું જુદું સાચું.
મધરી રાતનો ટકોરો થયો છે.
હા માં, હા,
હઈ હા, બસકું ભરેલું મેકતી નથી હો.
મેતી નથી, સાચો મારી.
મેં એકદાન કીધું ભાઈ,
હા
એકદાન ખમા કહું, એકદાન ખમા.
બાપુ, આ વિશ્વાસ છે ભાઈ.
મને સમજો, એકદાન ટકોરો કરીને દિલ્હી રાજા પાઉજીલા ઉઘાડા રખડો
હા
આમુ ન જોવા.
બાપો બાપો બાપો, આ પાવર
મને ગાંધીને ઓળખી નથી, હજી ઓળખી મારું ઓઢણું ઓળખી.
બસ. એ મારી, તું એની હંધાની ભાન રાખજે બસ. અને મારી ભગવતી મોગલ આવ્યા છે ત્યારે અમારો બારોડિયા મીરના અથવા તો ભરવાડનો છોકરો શું કે નેહડાની મારી પાસે બેહનારી મોગલ ને એ મારે તો મારી મોગલ માનો પાવર જો, એ મારે તો મારી મોગલ માનો પાવર જો, મારી માના રે પરતાપે ગાડું હાલ્યા કરે, એ મારી મોગલ ના પરતાપે ગાડું હાલ્યા કરે. મા ભગવતી બરોબર તરવેડાના સમય આવ્યા છે, મેળાના સમય આવ્યા છે અને હરખનો પ્રોગ્રામ છે અને વળી એની આજ તિથિ છે, એટલે કાલ નો કહેતા અમે રહી ગયા.
એક કહું
તમને મજા આવે તો વધાવી લેજો બાપ. મારી મોગલ આવી છે, બારોડિયા મીરની મોગલ આવી છે.
ભાઈ, મારા ભે અમને હરખ છે, અને અમને જો હરખ નો કરાવું તો હું ગાડી
આમાં આમાં હા બાપો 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 બાપો, એટલે બાપડીએ કોઈ બાકી ન રહેતા, ફૂલની તો ફૂલની પાંખડી. હા માં હા. અને શું કે
એક ના એકવી કરું, એક દાન કહું.
આમાં આમાં અને એ કર્યા જ છે મારી, એ કર્યા જ છે મારી. જોજે એ મારે એક તોડે એક તોડે એક તોડે અમારી મંગલ કે એ એક તોડે આજે એક વીન કરી આલો.
પકડું મેલું નહીં હો.
હા, પકડે મેલે નહીં હો ભલી. બસ, અને એવો જ ભાવ રાખજે. હે, એ તારી અમી નજર પડે, તારી દ્રષ્ટિ પડે અને મારી હોહરવા નીકળી જાય છે. કદાચ જંગલની મારી પાસે ભૂલા પડ્યા હોય તો, જંગલની મારી પાસે ભૂલા પડ્યા હોય તો 80 વર્ષની ડોહીનું રૂપ લઈને તું આવજે માં.
આમો નો તકાય, હું ગાંડી એકદમ કહું છું મારા ભે.
બાપો બાપો, વાહ વાહ મોગલ વાહ. એ મારે તો મારી મોગલ માનો પાવર દો, મારે તમારી મોગલ માનો પાવર દો, મારી માના રે પ્રતાપે મારું હાલ્યા કરે. એ મારી માના રે પ્રતાપે મારું હાલ્યા કરે. એ મારે તમારી મોગલ માનો ટેકો દો, મારી મોગલ ના પ્રતાપે મારી મારી હાલ્યા કરે. મારી માના રે પ્રતાપે મારું હાલ્યા કરે. રે રમે મારી રે રમે દો, રમે રમે મારી રે રમે દો. માં આવ્યા ભાઈ, મારા બાપા ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ખાલી મારા નામ માનમાં છે. એક મિનિટ ઊભા થઈ જાઓ, એક મિનિટ ઊભા થઈ જાઓ અને બે હાથની તાલી પાડીને ઘડીક માનો તરવેટાને વધાવજો ભાઈ. એક મિનિટ હો ભાઈ. હે મેળે રમે મારી તરવેડે રમે તો હિંદા વાળી મારી એ ઓળખી લેજો રે. એ લાલો વાલો તને તરવેડો વાલો જો, મીર મોગલ માનો મેળાનો વાલો જો. એ ફૂલો રે વાદાવો તો રે વાદાવો મારી અસરારી મોગલ માને ફૂલો રે વધાવો. એ આ તાંબી કરી આ તરવેડો વધાવો, એ તાંબી કરી લાવો મારી.
હવામણ હોય રો મારી મોગલ મારી અને હવામણ હોય રો મારી માતા એ રમાવારે આવ્યા, મારા માવારે આવ્યા, રાણી મોગલ મારી રમવારે આવ્યા તો એ આલારે ફૂલર આવો, આલારે ફૂલર આવો, એ આલારે ફૂલર આવો, આલારે ફૂલર આવો. એ મારી મોગલ છે મસ એ માને હેળને રમતા આદી હો એ માં, એ મારી હિરલી મોગલ આવ્યા રે હો માં, એ માને તરવેડે રમતા આદી રે હો માં. એ હાથે હેમનો ચૂડો, એ માને રમતા લાગે રૂડો, એ મારી હાથે હેમનો ચૂડો, એ મારી તે માતા પટડે રમવા આવ્યા છો, મારી તે માતા પટડે રમવા આવ્યા છો. જીવનના પ્રગટાવો મોગલ આવશે, જીવનના પ્રગટાવો મોગલ આવશે. એ મેરના સોડો લે તમારી વાતું જો, એ મેરના સોડો લે તમારી વાતું જો. હવે ફૂલડે રે વાતાવા મોગલ આવશે, એ હાલો ફૂલડે રે વાતાવા મોગલ આવશે. એ મારે તમારી મોગલ નો પાવર જો, એ મારે તો મારે મોગલ માનો પાવર જો, મારી મોગલ ના પ્રતાપે ઘર મારું હાજા કરે, મારી માના રે પ્રતાપે હવે મારું હાજા કરે.
બોલે મોગલ.
પ્રેમ છે બોલીએ મોગલ.
બેજો શાંતિથી.
બે જાઓ, બે જાઓ, બે જાઓ.
બેજો બેજો બેજો.
એ હાજાન તાજા રાખ હવાયા, આ મોગલ નો બધો પ્રતાપ છે. મહાજાન તાજા હાજાન તાજા રાખ હવાયા, આજ મારી મોગલ નો પ્રતાપ છે. આમાં આ એનો પ્રતાપ મળી અને ત્યારે
ખાલી મારું નામ લે.
હા,
નેડાની અંદર દાખલ ન થવા દો.
હા મળી, હા હા હા, એ તો મારી સેજ છે ને. એ 20 તોલા હોના જેવી મારી મોગલ છે. એ 20 તોલા, 20 તોલા, 20 તોલા હોના જેવી મારી મોગલ છે. અલા હોના ને ખોટ નો લાગે, એ મારી મોગલ ને કોઈ દી ખોટ નો લાગે લાગે. એ 20 તોલા, અરે 20 તોલા, એ 22 કરે, એ 20 તોલા હોના જેવી મારી મોગલ છે. એ મારી મોગલ છે મસલાણી રે હો માં, એ માં મેળલે રમતા આલી રે હો માં, એ મારી દરવેડે રમતા આલી રે હો માં. એ વરતા હતા મનના, એ મારી વરતા હતા મનના, માથે પૂરા કર્યા છે. વરતા હતા મનના, માથે પૂરા કર્યા છે. મારી મોગલ માના આશીર્વાદ હવને જોને મળ્યા છે. એ માતાજીના આશીર્વાદ હવને જોને મળ્યા છે. પ્રેમ છે બોલીએ મોગલ માં, ચામુંડા માત, ખોડિયાર માતની, સિકોતર માત કી, રામ બાપાની, ભગવાન બાપાની, બાવન દ્વારાના ઠાકર બાપાની, ગામ જાપાના ધરમની. ધન્યવાદ, આભાર. હવે ચા પાણી પી અને એક રાઉન્ડ છેલ્લો આ બધાને હવાઈનો લઈ લેવી.
તમને બધાને ચા પાઈ દો.
બસ.